આ બધું કામ મારે કરવાનું, પાણી બાણી મારા ભરવાના. અરે ખભાઈ અભડશે નહીં, રોણીને લઈને બેહી જા બગલમાં. હોવા સંભળાય છે?
એ આયો ભાભી.
આમ બહાર નીકળો.
ક્યાં જતો ભાભી બોલા, શું કામ છે?
આખો દાડો ઘરમાં બેહી નખ રંગશે, ટાપ ટીપ થશે, ચોટલા ગુંજશે.
બોલો ભાભી, શું કામ છે?
શું આખો દાડો તમને કોઈ ખબર પડતી નહીં? આ પોણી બોણી બધું મારે ભરવાનું,
શું થયું ભાભી? કામ તો કરીને બેઠી હમણાં.
આ બધું બેહોને ચાર નાખવાની, પાણી પાવાનું, ઘરે કચરું વાળવાનું. જોઈએ એટલા ઉચેરા વળ્યા ઘરમાં, તમે કોઈ કહેતા નહીં.
ઓહો ભાભી, અભી હાલ તો વાસેદું ભરીને આવીશ.
આ ઘરમાં તો એવું ને એવું પડ્યું.
જોવો જોવો જોવો, તમને ખબર છે તમે દેખતા મેં હું પેલા વાસણ ભરીને આવી, ચારે ભેંસોને મેં નાખ્યું. તો કેવું બોલે છે ભાભી, જુઓ તો.
ભાભી, કચરો તમારી વાર ન થાય હવે, એને વાસેદું ભર્યું, વાહણ ઘસ્યો, હવાનો બધું કામ ના કર્યું, વાત કરો.
આ બધું પાણી હું એ ભર્યું, અત્યારે ભરીને હાલ લઈને એડી આવી અને આ તો અંદર બેઠી. હેલો, બે જણા જબરા વાતના વાતોના ગોઠિયા કરી દેવો તમે.
તમારે ધણી આવે તો બેવું નહીં? અભી હાલ ખેતરમાં જઈને આયા, તમારે બેવું ના પડે પાણી?
મારો ધણી તો હજુ આયા નહીં બેચારા. એ ખેતરમાં બેચારા વળ આક અને પોણી વળે તો પાવડો લઈને આખો દાડો ખેતરમાં ખેતરમાં પડે રે, અને તું સાથે ફોન કરી બોલાવી દે.
આ હા હા, મારો ધણી કાલનો પાંચ વાગ્યાનો ઉઠીને જાય છે, એ નહીં દેખાતું તમને?
હ એ પાંચ વાગ્યાના ઉઠીને જાય છે,
હા, એ મોડા જાય છે, નાસ્તો બાસ્તો ચા બા રોટલા બોટલા ખાઈને જાય છે. મારો ધણી બિચારો ખાતોય નહીં, ચાય નહીં પીતો.
કોઈ જાતા નહીં.
તો અભી હાલ આવ્યો તો મારે એને ચા બા ના આલવાનું હોય, ખાવા બાવા ના આલવાનું હોય? વળી તે પાછા.
વેલા ઉઠતી હોય તો વેલા ઉઠીને ટિફિન આલવું પડે.
હા, તે આલુ છું તે અત્યારે ના લે રોટલા.
અલ્યા બાપા, તમે આ ઝઘડો કરવાનું બંધ કરો તો સારું છે. આ ઘરમાં કકરાટમાં ને કકરાટમાં બધું હેડ્યું. થોડુંક તો સુધરો બુડો, થોડુંક તો સુધરો.
એ તમારે બે શબ્દો કહેવા પડે કોઈ
એટલે ભાભી, હવે તમે હવે થોડુંક કામ કરી લો તો કે ગહે ના જવું, વાત કરે હતી.
થોડું કે વધાર. આખા ઘરનું બધું હું એકલી જ કરું.
ઓહો હો હો હો, બધુંય તમે કરો છો, બધુંય તમે કરો છો. હું તો કરતી નહીં, રાણી જેમ બેહી જ રહું છું.
બેહી જ રહે ને તાણ, આખો દાડો ખાટલા જ તોડતી હોય છે તું.
આ હા હા, જોવો જોવો, હોંભળો હોંભળો, કેવું બોલે છે મને. તમે કઈ કહો.
અમારો માથું વળાવવાનો ટાઈમ નહીં, એના લાલી પાવડર કરીને બેહી જશે.
જો જો જો, કેવું પાડે છે મારી ઉપર.
કરવું પડે તો ઘરનું કામ. બેચારા હજુ સુધી આયા નહીં.
બોલો ને કઈ, બોલો તો ખરા.
અલ્યા બાપા, હું શું બોલું, હું કોને કહું તને?
તારે વરી.
ઓહો, આ બૈરાએ તો ભારે કરી. હવે તમે એમ કરો, તમે બે હના શાંતિથી ચોટો લાવો, હવે હું કચરો વાર નાખું. લાવો બાપા, લાવો લાવો. હવે હું શું કરું, તમારા ઝઘડા હું કંટાળી ગયો છું.
પણ ના, પણ મેં વારી કાઢ્યું કાનનું એવું તો.
ઢોકળી પોણી લઈને ડૂબી મર. જો તારા ધણી છે ને વાળવાનું કે છે, કદી મારા ધણી મેં હાવેણો નહીં પકડાયો.
ઓ, આ તો મેં કઈ પકડાયો છે, કાનની વારી બેઠી હું.
આ જો અત્યારે તો કીધું,
આ હું માંડ્યું છે? લાવ, હું બાઈ નાખું, લાવ.
જો બેચારા હવા આયા.
ચરનો હોબરું છું હું, ચરનો હોબરું છું પેલા બેઠો બેઠો. અલ્યા લખા, આ તને બુદ્ધિ નહીં પહોંચતી? આ બૈરાને કશું કહેવાતું નહીં તારતી?
એટલે બુડો, હું ચેનનો મોટા ભાઈ કઈ કઈ થાય પણ મારા હારા એક ના બે નહીં થતો.
ખબર નહીં શું આ ખાઈ ખાઈને પેદા કર્યો છે એમની માયો એ. લાય, હું બાર નાખું, લાય. આમાં શું નોનું થઈ જવા
તમાર માએ હું ખાઈને પેદા કર્યા? અમારી માએ હમું ચો પોકો, હમણાં પોકો ના.
તાર શું વળી આવડો મોટો જીબડો છે, ખબર નહીં ગોમમાં આખા વધે ને તોય વેત વધે હશે. આ તારી બાયડીને સમજાય સમજાય ઓને તો સર હવે હવે એવું નાખો ને તો બાપા નાવા દો જુદો.
જોવો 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 જોવો, કેવું કે છે.
જ કઈ નાખું છે.
હા હા હા, આપણે જુદું જ કરી નાખીએ. નહીં રહેવું જ નહીં રોજના કકરાટ.
પાડી જુદું જ આવશે.
તારે શું રોજ ઉઠીને રોજ ઉઠીને
પાડી દો, હું તો ચેદારાનું કહું છું, પાડી દો. આ ત્રણ ઘરો બાપાએ બનાવ્યા ને, એક એક ઘર બધાને આવી જશે, વાત કરે.
એક એક આવી જશે, કશો વાંધો નહીં. લખા તું આ લઈ લેજે, હું મારું વચ્ચે વાળું લઈ લઈશ. પેલા નોના લાલ લાલ તો પેલો
શું કરવા? આપણે વચ્ચે વાળું લઈશું. આ બાજુ પેલું બધું ખોદાઈ ગયેલું છે, એવું લેવાનું.
જો આને તો બધું લેવું જ છે, આને તો બધું લેવું જ છે,
તારે શું?
અલ્યા ભાઈ, બાપાને આવા દો, પછી બધું થશે હવે.
જુદું જ જાવું.
આ આવ્યો લાલ લ્યો, જો તારે ખડતી બાજ નવરી બજાર.
તમે લલ લલ તલો મન મને પૈનાનું તો
જો
આ તે તમે તે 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 કરીને આયા ને તારી તાતા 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 પહેલી લઈ આલી છું હમણાં.
તો
તારે શું? આ લા લા
આઈ ગઈ તોતલા આઈ ગયા આઈ ગણ.
બસ આવા બચારાને બોલવાનું નહીં,
તાને લઈ આવતો
અહીં એવું ના કે. હા ઓય પુષ્પા, આ એવું ના કે મારો નાનો ભાઈ છે, જીબડી તારી ઓછી નહીં.
શાંતિ રાખો, શાંતિ રાખો. તારા
તારે શું ભાઈ?
મેં કઈ એવું કશું કીધું છે?
સમજાવો કોક,
એટલે સાચી જ વાત ને, એને તો ખોટું કીધું, વાત કરે. એના માટે આપણે તોતરી લાવી દઈશું, વાત કરે.
આ જો જો બોલ્યો બાયડી ગેલો બોલ્યો, બાયડી ગેલો બોલ્યો તો ખરો તો ના જાય હે.
એના ભાઈ છે તમારા,
બોલે તો ખરો તમારો ધણી છે તો.
મતલબ બોલવા જ નથી દેતા એવા.
એટલે ભાઈ ભાઈ છે પણ ખોટું ચો કીધું?
હા
અમારો નાનો ભાઈ થાય છે. આમ કોઈ થોડીક મર્યાદાથી બોલો. અને આ આજકાલ બપોરની આઈને તું તારી કરવા માંડી છે, દિયર થાય છે.
ઓહોહો, મર્યાદા થાય છે, મર્યાદા. તમારી પેલી નોની બોન હે, એનો ગોઠવી દે ને મારા ભાઈ જોડે, એટલું બધું ભરી જતું હોય તો વાત કરે છે તે.
હું કરવા તે નાની બુન ના આપશું? હું અહીં એટલી ઓછી હું મને છે નાની બુન નહીં હાળી તમાર.
તોતલા જોડે હું મારા બંને પૈણામ. હા, મારી જિંદગી ઓછી બગડી છે તે આમ જો પૈણાવું. એ આવડો તમે ઘરમાં રોટલા ખાવા.
લે હાલી બધી રોટલા કાઢ હેઠ. તારે શું વળી મેં હું મગજનું દહીં.
બધાય મંડ્યા છે બચારાના.
તારે શું હેઠ હેઠ
હેડો આઈ જા ખાવા ભાઈ.
એ આવો હેઠ.
એવા લલ લલ તલા મારું તો વિચારતો જ નહીં. મારે તો પૈણવું જ છે, પણ બાપાને આવે દે બધું જ થવું. મારા બાપાને આવવા દે. મારા ભાભી મને તોતલો થઈ દે, તોતલો થઈ ગઈ મન. મારા બાપાને આવવા દે, બધું કહું તું તો મારા બાપાને આવવા દે. માં તું હોત ને તો મન તાનોય ધોળે ચલાવી દીધો હોત, તાનોય પહેલા દીધો હોત. માં તું નહીં તો મન આ બાપે કેવું થલે માં જોવો તું માં. મારા બાપા ના આવે બધું થયું, ભાભી મને તોતલો થઈ દે. આવા દે એમને કહું મારા બાપા બધું થવું તો આવા દે. મારે તો પૈણવું જ છે, મન મન પૈણાઈ દો એટલે પૈણાઈ દો. બાપા ના આવે તમારે.
ઓ વહુ બેટા, અલા વહુ બેટા, પાણી લાવો.
એ આઈ બાપુ,
એ લાવો બાપુ.
બાપા મને પૈણાવા એટલે પૈણાવા, પૈણાવા એટલે પૈણાવા. મને
ઊભો થા, શું કે છે તું?
પૈણવું તમાર થતું નહીં ત્યાં તો પૈણવું થા.
પૈણાવ પૈણાવ.
તાને ઉકલી દઉં તા.
હજુ તો નાનો કહેવાય બેટા, નાનો મોટો થઈ જઈશ ને.
લો
આટલો મોટો તો થઈ ગયો, કેટલો મોટો થઈ ગયો.
લો બાપુ, લો લો, આ કાકડી ના પીજો.
કોનું પાણી પીવું?
લો લો લો, પીઓ પીઓ.
કડવી જેવી તો તું છે.
કાકડી તો છું.
તારી આતે નાતે કગરી કે
તોતલો થઈ દે આયા. આ ભાભી તોતલો થઈ દે મને. આ ભાભી નું પીવલો
ચાલો ચાલો બેટા, રહેવા દો, મારે તો કોઈનું પાણી નહીં પીવું.
તમારા
લો ના
તમે
છોકરાને તોતરો કર
પછી ઝઘડો. હજુ તો ઘણી વાતો કરવાની છે ને, લો કોમની વાત કરવાની છે, પીવો.
મેલો, કોઈનું
હેલો બાપુ, મારા હાથમાં પી લો.
તમે દેતી જાઓ.
નહીં પીવો, મૂકો. આ શું ઘરમાં તાયફા મોડ્યા છે બહુ બેટા, આ આપણા ઘરે સારું ના લાગે.
ઓભળો બાપુજી,
નલું લલ લલત કલ બાપા, મારું તો વિતારતા જ નથી આવાજ.
તું ના બોલ બેટા, તું ના બોલ, comedy લાગે છે તું બોલું છું ને તો. આમ પાછું
તમને છોકરાની પડી નહીં.
તમે માલી તું લાલો ઉલાલો
ઉલાળતો નહીં બેટા, આ તને એમ કહું છું તો તું નાનો કહેવાય, મોટો થઈ જા પછી તારા લગ્ન કરાવી દઈશું. તો ખાઈ છોડી જોઈ આ તારા ભાભી જેવી કે આના
તો તે તો તું થઈ ધૈડો થઈ જાય એમ. આટલો તો મોટો થઈ જાઉં.
આપણે આ શું કહેવાય, આ બહુ બેટાની છે મધુની પૈ નાની બોન ચકુડી ગમે છે.
દમા મન દમા તદ પાતું તલ માલ પાતું પાકું તલ.
હારું, એ બધી વાત સાઈડમાં મૂકો, જુદારો કરો એ બધી વાત મેલો એક બાજુ.
શું કેવું બહુ બેટા,
તઈ ઘર તઈને છોકરાના નામે કરી દો. તમારા જીવતે જીવ આટલું સુધારીને જાઓ, નકર તઈને તઈને લડી મરશું. આમનું તો ટેન્શન નહીં, પણ આનું વધારે ટેન્શન.
બાપુ મને એવું જ છે, આનું બધા ટેન્શન છે. આ કાગડીનું કચ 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 કરેલું અમને જુદું પાડી આલો તમે.
બંધ થાના લોભ જીવી,
તો દોવા બાપા તોતે તોતું થઈ દઉં.
બંધ થા.
દૂધું તાલત પલથે ડાલા માલ બાયલી આવતે તે બદલ દૂધું એકતાઈનું પલથે નહીં.
ચિંતા ના કરો તમે, બધું થશે.
ચિંતા મને મને બહુ ચિંતા છે માર બાયલીની, તમને નહીં ચિંતા, નકર તને આવી હોય માર બાયલી.
અરે બધી ચિંતા શાંતિ રાખો, બધું થશે. હવે હારાવાના થશે.
મારા જીવતા જ બહુ બેટા, મારા જીવતા જીવ તમને બધું વેચી આપું તો મને રોટલા ઘડીને કોણ ખવડાવશે?
બાપા હું ખવડાવીશ ને?
તમારી મરજી થાય ને અહીંયા બેસી જવાનું. એમાં શું, તમારા છોકરાઓ જે ઘરે તમને સારું લાગે અહીંયા બેસી જવાનું.
એટલે મારા બાળકો ઘરે ગણવાના?
ના બાપુ, તમે મારી ઘેર રહેજો, થોડું વધારાનું મારામાં લખી આવજો.
અરે એવું નહીં, જો ભાવે બેસી જવાનું.
બાપતા તમારે તો માલા ધેલ જ લેવાનું, માર બાયલી લઈ આલો થાલી તમે.
છોકરા તું તું નાનો છું, તારી બાયડી લાવ તો લોઢાના ચના ચાવવાનું છે. ચાહીશું આપણે બે ચાહીશું, શાંતિ રાખે.
પણ એમના જોક થાય તો
તમને તેવી તાલશે તાલી ધોલી દાલી પાતલી ગમે તેવી તાલશે, પણ માર પૈનવું જ પૈને હવે તો થૂકતો જ નહીં.
મારે ડોસી લાવી લે, કોણ લઈ આપો?
લાજ લો લાજ, ગયડા થયા હવે તો ઉપર જવાના દાડા આયા. શું તમે
બાપા તમે આ હું વાત કરો છો? બે વહુઓ ઊભી છે અહીં અને તમને ડોહી લાવી છે આ
વહુઓ થાશો નકા
તારા હવે જવાની કૂટા ગયડા
આટલી ઉંમરમાં?
તો ગયા પેલા બે
હશે અંદર ઘરમાં.
બોલાવ એમને.
ઓ લખાભાઈ,
સવારના લલ લલત કલ આવે તારનો.
ઓ લખાભાઈ, આ બાપુ બાર બોલાવા આવો અને તમારા ભાઈને એ લેતા આવો. ચો જ્યાં
મારું તો થોભલતો જ નહીં તોય.
સાંભળો છો?
એ આયો,
ઓહો, આઈ ગયા બાપા, આઈ ગયા.
આવી ગયા બાપુજી. હા ભાઈ,
લે,
આ તો મને તોતલો થઈ જાય બાપા, તોતલો બહુ ફેથન ફાટી થઈ એને, બહુ ફેથન ફાટી થ.
ચમ
પણ બાપુ હું ખોટું કહ્યું મેં? મેં સાચું તો કહ્યું, તોતલું બોલે તો તોતલું જ કહું ને હું.
ના કહેવાય, તમારો નાનો દિયા છે, આ એની માનો લાડકો દીકરો છે, લાડકો.
અમારે ચોર ખોપડો છે, અમારે આ લાડકો જ છે ને. પણ બાપુ હવે એવું છે કે અત્યારે ઘર છે કે જુદું પાડેલો સારું એમ.
દૂધું નહીં પડે તોતે તોતું થઈ દઉં તને. એટલે બાપા ને મોટો થતો હોય કહી દઉં, મને મને દોડે.
એટલે આ પહેરાવાનો છે તને.
તડાવા પેલા ફલિત જુદું થશે.
પૈણાવાનો છે. અલ્યા ગોળે શું ગધાડે બધે ચડાઈશું તો હજુ.
આમ શરમોને તમે ગધાડે બેહાડવાની વાત કરો છો.
અલ્યા આ કહે છે તો ચડાઈશું, એને શું વાંધો છે?
એટલે બાપા, આ આ રાજ્યન પેલી હારી નહીં બસ, અને ગોઠવી દો ને વાત કરે હાથે.
મન કમ હા
એ અમે થોડુંક આમ ઓને જેવું ત ત ત ત એવું જ કરે હે ને,
હા, એવી છે એ ચાલશે, જોડી બહુ મસ્ત આવશે.
અલ્યા લખા, અલા લખા,
હારું સેટિંગ થઈ જશે.
તારી બુન સર ઈના હલકા હવેડી
અલ્યા લખા, તાર શું તારી હારી નહીં?
એ તો બહુ સારી છે, હિરોઈન જેવી છે.
આવશે તારા મારી બુન હિરોઈન જેવી સલે.
મારા બોનને શું લાવું અહીં?
એટલે
તારે શું?
બાપા
પણ જો ગોઠવાતું હોય તો જ ગોઠવાય ને,
અ તો તારી હારી તો જો આમ જો ઈશ્વર્યા રાય
બે બાપા બાપા
તારા
હોય.
બે બે ચાલશે, બે બે નું દોથવી નાખો માર તો. લે
મારો હારો જો એકનો ઠેકાણો નહીં, બે લેવી છે હારા થોડા.
ભારે કરી લેવાને તો.
અલે આગુ આમ જો આગુ મેલા ડોહાઈ પીપી નહીં મેલા છે, આમ આગા મેલતા કેવું ને.
હખે પાણી નહીં
ડોહાએ જીદે ચડ્યા
તાર શું
પીવા જતા, તમારી વહુ હખે પાણી નહીં પીવા જતા.
છે,
આ
પોણી લઈને આયા તો જીદે ચડ્યા છે.
ના ઢોરી દીધું જો ને, આ ઢોર્યું ડોહાએ
તારા
પૈણા વગર છૂટકો જ નથી, ગમે તે થાય પૈણાવત તે પૈણાવત તે મનતા.
તે ચડાવો ઘડીએ ડોહા આવો અમને.
ભાભી જેવી ચાલશે આવી?
અમને દાલી લઈ આલે, અમને થેથન વાલી લઈ આલે, તો માલું તો વિતાલતા જ નહીં તમે.
તો તને તાર જેવી જ લાવીશું, વધો નહીં લે આવા. શું મેં તો બોલ બોલ કરે.
માલ દેવી ચાલશે પણ પૈણા વગર જુદું એટલું પલવાનું નથી. તોથું તોથું થઈ દઉં
એ તો બાપા નક્કી કરશે.
લડી લડીને મરી જાશું તો
તો આ મળી જાય.
તારે શું છે?
આથી આ ઠેકોણા.
અરે મૂંગા મળો મૂંગા વહુ બેટા, ગળામાં જીભ ગાળો. આ તમારા હાહરો બેઠો છે અને બોલવા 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 નહીં દેતા.
અલે બોલીશ નહીં લ્યા તારા. અલ્યા હા
આ વહુ પડે નકર તમને તમને ગોદા આલું. અને
ઓ મધી, ઓ મધી, એક વાત કહું
બોલાવે હોબર હોબર જ્યાં
મધી ના મધી કરે છે
તારા જેઠાણી થવું તો એ
તમારા બોન જેવી નહીં. હું એમ કહું હું એ જેમ બને એમ જુદી લગી લાઈન કરી ને બસ જુદી નહીં પાડી આલ્યા ડોહો.
ઓનું.
એ ગમે તેવી હું એમ કહું છું તેને જેવી ડોહી
ઓવે સાચી વાત ચલી.
આ શું ખુશખુશ કરે છે પાછળ?
છે ખરી, એના જેવી બોબડી તોતરી છે.
ખબર નહીં હવે બાપુજી એમને કઈ ખબર હે, ગુજપુજ કરતી હોય છે,
જોઈએ જા તું લખાબેન વાત કર, હું હમણાં કરું.
હારું ઘડીકમાં વડો છે ને ઘડીકમાં ભેરો થાય છે.
મારા જીવતા જીવ તો સહેજે ઘરમાં ભાગલા પડશે નહીં.
ખબર નહીં એ કો.
આ તઈને તઈ ઘર મારા છે.
ઓહો
તમારે ખેતરમાં છાપરા વળીને રહેવું ને જુદું તો જતા રહો.
હોભળો કે બાપા,
એક
હું
તો સાપડે તો ટાઢ બાપા.
એક છોકરી ધ્યાનમાં છે હો બાપા
આ
હા
અમારા.
તમે દીવો હતો સુધી મને પૈણાય તો
ઓ ભાભી બોલો તો.
હજુ નહીં મળવાનો, હજુ તો દોઢસો વર્ષ
પણ આ બાપા ચો બોલવા જ દેશે?
આ કેવું કલા લલ લલ તલ
જીવવાનો છું.
ઈયોની
હવા
ઓ બાપા સાંભળો તો
પીપળું
લલ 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 તલ.
ખરા. એ એ તમે એ એક એક અમે
ચાલુ કરી બધાય વાપરીએ.
એક એક બોલો, એક એક બોલો.
ઓ ભાભી બોલો તમે.
બોલ બહુ દીકરા, આ બાજુ આવીને બોલ.
આય આ બાજુ લેડીઝ ફર્સ્ટ.
જો બાપુ હું શું કહું, આપડે આ લાલો રે ને એની માટે એક કન્યા હ અમાર બેના ધોનમાં સ એક એમના જો.
કોણ?
અત્યાર સુધી ચો બેસી રહ્યા તો ઠોકી ના
તાર શું હરી
હવે
બેહાડાય તારે.
આ શિયાળો આવી ગયો આગળ
અરે પણ આ જારો પેલું કહેવત નહીં કે જારો બનવા, હા તારે થાય
જાણે એનું મુહૂર્ત આવે ત્યારે થાય.
તો લગન મુહૂર્ત આવ્યું બતાવો હવે.
તો લગનનું મુહૂર્ત ચોહી આવીશું.
પણ
હજુ શાંતિ રાખો ને તમે, હજુ તો વાત કરીએ ખાલી.
બોલવા જ નહીં દેતી મને જો
અમન બેના તો ચાલશે જ એરી, અમર બેના જોડે સેટ થઈ જશે.
હા હા સેટ થઈ જશે.
તો બતાવો મને લ્યા તો.
પણ મારા ઘરમાં તો સેટ થવી જોઈએ ને, એના સંસ્કાર તો જોવા જોઈએ ને.
હવે હવે બધું હરખોમની જોવા જઈએ ને તો અઢારે ઓકાશ આપણે બધું ના વિચારવાનું હોય.
બોન અમારા કરતાંય સારી છે.
શું કેવું લા?
ઓહો હાજુ તારે
તો પછી
દીધે લાવવાનું, દીધે ને વલધોલો તાલવાનો તાતા ગામમાં.
હા, આપણે વરઘોડો કાઢશું અને ડીજે લાવશું અને બધું એ
બધું લઈને બધા જમાડીશું હોય. હા
હોતું હશે વાત કરે હત.
બાપાના જ રૂપિયા હન.
તારે
હું પણ તો મારો જ કયો વરઘોડો કાઢ્યો નહીં, ડીજે નહીં લાયા.
અમારે તો અમારે ચો કાઢ્યો છે?
ઓમાં તારો નાનો ભાઈ લાડક વાળો છે, એનો ઉમંગ છે.
હા, અમે અરખામણા અમે અરખામણા હે
આપણા બેના આટા હે ને હું હમણાં વાળી દેવું. હું હતો આપણા તો રૂપિયા કાઢવાના હે.
એ હા, એવું કર્યું આપણે
સારું હેડો, કશો વાંધો નહીં.
કરો કરો કંકુરા, વાંધો નહીં,
એ તાલે દીધે નતો અલામ ધોલો હતો એટલે
હા, એ વખતે ડીજે નું ક્યાં આપણા વખત હતું જ કોઈ.
કશું નતું તો ઢોલ હતા બધા.
તો વાંધો નહીં, આપણે તે બધા શોખ પૂરા કરી લઈશું,
તો આપણે નાચી લેવું તારે
તારે
એવું કરીશું.
હું તો પછી.
તે શું કેવું તમારા ધર્મ તો બોલાવો છોરી હેડો.
સારું હેડો.
હા હા, તે મધી તું મારી બેનપણી છો ને, આમ તો પછી મારી જેઠાણી થઈ ભાભી. તો હું એમ કહું કે હું એવું કહું કે આ ક્યાં બાજુ જુદું પાડવાનું કોણ નકરના ડોબો.
શું કે છે લાલ્યા?
ઓવે સાચી વાત. પણ હોભળો કે બાપા, હું એમ કહું છું કે એ સોડી હે ને એની માની એક શરત.
એવું પાછી
કેવી તલત
ઓહ કે મા
એ એવું કે છે કે તમે ત્રણેય ભાઈઓ જુદા થઈ જાવ તો જ મારી છોકરીને આલું, નકર મારી છોકરી આ બે બે જણીઓ વળે છે ને કાકડીની પેટ.
ઓહ કે બે તમે બે જણી કે મા છોકરીના બાકડા ભરો છો કે મા છોકરી તો બેચારી કે રૂપ રૂપનો અંબાર ને બચારી કે ગરીબ ગાય જેવી છે, અને અમને બેને કે તમે તો બે જણી કે આખલા જેવી કે. જો કે અમને
બાપા.
ભેંસ જેવી કીધું છે.
બેને બે જેવી કીધું તું, બધું કીધું તું અમને, પણ આ
એ એવું કીધું કીધું.
બધું હો
તો હવે તમારે આગળ ના કહેવાય ને બાપુ થાય એટલે કહેવાય કોઈ હેરો તો મારી વાત તો સાંભળો.
અમને બધી ખબર, કોઈ ડોશી શું બોલે બધું ખબર.
તો એમને એમ કીધું છે કે હે ને આ તઈને હરખાઈ નહીં આવે કે માર સોળીને કોમ કરાય મારી નાખશે.
હો બેટા, મારી વાત સાંભળો, ત્રણ જણા છો, કોમ વેચી લેવાનું. બાકી હું જીવું છું ને તો લગી દૂધ તો નહીં જ પડે. ભલે આ લાલ્યો વાળો મરી જાય, ભલે રે
આ તો અઢારે હશે અને અને આ બેના ઘર ભાગશે, હું એ રિહાઈને જતી રહે અને આ એને ઊભી રહે.
અરે હું એ જતી રહીશ, મારે કોઈ રહેવું નહીં આની જોડે.
ત્યાર તો થાવ બે બે ત્યાર તો થાવ લખલો પકલો દાવ ઉપલો ઉપલો દાવ
અરે કોણ પૈ માં દુણા
અલે ભાઈ
ઉપલો.
નાખવા કોણ કરી આલ છે?
રોટલા તું બન્યા વાળા હમણાં
તારે શું તારે તો
તમે ઉપલો દાવ ધલ ધમાઈ થઈ,
બુડા તારું ઠેકાણું ના પડતું એટલે અમારા બૈરા કાઢી મેલવાના હતા. વાત કરે હતે
તમે ધલ ધમાઈ થઈને લેધો દાવ હોય તો આમ જ નહીં
કશું ને
હા, બાપા મિલકત
તમારું પત્તું.
કોક પણ હે
તારે
નહીં વાત કરે હતે
લખાભાઈ, કોક જુદારો પડાઈ દો કે પણ
મિલકત તો હજુ મારી છે.
તાર શું લખાજી
એ બોને
તે અમે ઉપર
બોલો ને,
જુદારો તો થાય તારા વળી.
હી ટપક્યા તા વાત કરે હતે.
હજુ તમે બે મારું ખાવ છો અને પાછા આ બે બાયડીનું હોબીને તમે મને કહેવા આવો છો?
હા તો તમારું જ ખાવાનું ને તા
માલા લવ જોઈએ એટલે જ જોઈએ, માલા લવ જોઈએ એટલે જ જોઈએ.
તમને તો કહ્યું હો.
પૈના વગર થૂતકો જ નથી તો તે તો થઈ દઉં તમને.
આ કયો લવ તારા જોઈએ?
અલે બાપા પેલું ઘઉંનું બાસકું નહીં પડ્યું આદો ને ઘઉં ઘઉં કરે છે.
તારે શું વળી નહીં હેઠો થાય?
અરે વહુની વાત કરે છે.
અહો
તૈણાઈ દો મને, તૈણાઈ દો એટલે તૈણાઈ દો.
ચો તૈણવા, એટલે પૈણવાનું કે છે, તૈણવાનું નહીં કહેતો. એટલે લખાજી તમે ચમ આમ કરો છો લ્યા?
આવું પણ આ બોલ હા એવું તો મને તો કશું મય હોજ નહીં લેતી.
મગજ
પણ અમને ખબર પડી
ઓભળો હવે
દૂધલાતી બોલું છું, દૂધલાતી બોલું છું, ઇંગ્લિશમાં નથી બોલતો.
ગઈ. હા
આને પૈણાવું હોય, હગું કરાવવું હોય તો તૈનો ભેગા મળીને રહેતા હોય તો આપણે હગું કરવાનું. આપણે કોઈ શરતો ઉપર આનું લગન નહીં કરવાનું. ભલે આ નોનકોમાં લાલ્યો ઓઢો રહી જાય પણ નહીં કરવો.
સપના જોવો સપના, યા હાથ હાથ ભવ સુધી નહીં થાય. ઓઢો મળશે ઓઢો.
તારે શું
ભલે
અને હેડલી એ હેડો લે તારા
લે લે
હા, ચાલો ચાલો ભાઈ.
હેડો.
દાડો ખેતરમાં સાપડું બાંધીને રહીશું પણ નહીં રહેવું અહીં.
દાવ દાવ દૂધું જોઈએ તને, દૂધું દૂધું નહીં મળે, દૂધું તમને નહીં મળે.
હા જાઓ, ખેતરા મારા જ છે લાલ્યા.
પૈણા વગર થૂતકો જ નથી, તે વગર એક કઈ દૂધું ના હાલતા બાપા. તો તે તો થઈ દઉં તમને.
હજુ તું મોટો થઈ જા, પૈનાઈ દઈશ. ભલે બે રિહન ગયા, બધું મિલકત હું તને લખી આપીશ, ખાલી તું પૈનવાનું નામ ના દેતો. હા દીકરા,
મને મિલકત નથી જોતી બાપા, પૈણું તમારે
કરી આપું. હું કોકને કહીને આવું, પૈનાઈ. હા, ગોઠવવા જ જઉં છું, ગોઠવવા જ.
એલું ગોતવ દો. હા
ચોકડું છે તારું નહીં તો મારું મેં પડી જશે. હેડ, હા હું આવું આવું.
હા,
હા.
ઉંમર નહીં થઈ મારી ઉંમર અલાલ થઈ લે. ઓ બાપા, ઓ તાતા, ઓ મામા, મારું અગન અરાઈ દે, મને ગોલે તલાઈ દે, મને ગોલે તલાઈ દે. પૈણું તો એટલે પૈણું તો દૂધું તો એમને નહીં દાલવા દઉં. દાય સુધી મારા બાપો તૈણાવતે નહીં, ડોલે તલાવતે નહીં, તો સુધી દૂધું તો નહીં જ થવા દઉં.